મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા આજે સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે ચેકિંગ હાથ ધરાયો મહારાજા સાજીરાવ યુનિવર્સિટીના વિવિધ કેન્ટીનમાં આરોગ્ય ટીમ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી ટોબેકો એક્ટ મુજબ આજે આરોગ્ય વિભાગ અને વડોદરા પોલીસ તંત્રએ ચેકિંગ હાથ ધર્યું શહેરના વિવિધ કોલેજ અને હોસ્ટેલોમાં જગ્યાએ ચેકિંગ હાથ આવ્યું આજે આરોગ્ય વિભાગની બે ટીમ ટીમ સક્રિય એક એમએસ યુનિવર્સિટીમાં તો એક ટીમ વિભાગ સ્કૂલની આજુબાજુ ચેકિંગ હાથ ધર્યું હોસ્ટેલ અને રેસ્ટોરામાં સોળ ગુણ્યા પાંત્રીસ હેઠળ ધુમરપાન બોર્ડ લગાવેલ ના હોય તેમની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી કલમ ચાર હેઠળ બસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો સમરસ ગર્લ્સ હોસ્ટેલના કેન્ટીનના કોન્ટ્રાક્ટરને રૂપિયા બસો દંડ ફટકારવામાં આવ્યો એન કોડની કમિશનર પોલીસ કમિશનર દ્વારા મીટિંગ લેવામાં આવેલી હતી એમાં પોલીસ કમિશનર મીટિંગ લેવામાં આવી હતી એમાં ખાસ કરીને ટોબેકો એક્ટની કાર્યવાહી કરવા જણાવેલ હતી એમાં એસઓજી અને ફૂડ ડિપાર્ટમેન્ટની બંને ટીમ દ્વારા અત્યારે કાલે પણ આપણે ત્રેવીસ લોકોને આપણે કેસ કર્યા હતા અને આજે પણ લગભગ અત્યારે કાર્યવાહી ચાલુ જ છે એટલે બે ટીમ બનાવવામાં આવી છે એક ટીમ કારેલી બાગ બારી હાઈસ્કૂલની આસપાસનો વિસ્તાર છે આમ ખાસ કરી ટોબેકો એકમાં ચાર પાંચ અને છ કલમ હેઠળ ફૂડ સેફ્ટી ઓફ સત્તા મળેલ છે એમાં ટોબેકોમાં કોઈ સિગરેટ કીધું પકડાય એમાં કોઈ અઢાર વર્ષથી નીચેનું જે બોલ ના માર્યું એમાં અને જે અત્યારે કે કેન્ટીન અથવા હોટલ હોટલ રેસ્ટોરન્ટમાં તો ખાસ કરીને જે સિક્સટી બાય થર્ટી ધૂમ્રપાન કરવા માટેનું જે બોલ હોય છે એ લગાવેલું ના હોય તો કલમ ચાર મુજબ આપણે એને બસો રૂપિયા પેનલ્ટી કરતા હોય છે મેક્સિમમ પેનલ્ટી બસો રૂપિયા હોય છે એટલે બેસ બસો પેનલ્ટી કરીએ છીએ આપણે આ પોલિટેકનિકની સમરસ કેન્ટીન છે ત્યાં આપણે આવેલ છે એટલે બસો રૂપિયા દંડ આપણે જે એમનું બોર્ડ નથી માર્યું એ નિયમ મુજબ ઉઘરાવવામાં આવે છે લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી चेनल ने लाइक और सब्सक्राइब करो